જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં જશો? તો આપણે સાંજ પડી ગઈ છે ને 8ક વાગવા આવ્યા છે ને નાહી ધોઈને જો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા ને નવી નવી જોડી પહેરીને. તો આજે આપણે જવાને ગરબી જોવા, નોરતા જોવા, ધ લિયો એ. તો બસ ભાઈબંધ દોસ્તારને બધા જવાના છે, તો નક્કી થઈ ગયું. તો હું તો અત્યારે તો અમને ઉઠ્યો ને પ્લાનિંગ થઈ ગયો, તો બસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ને હાલો તો ખાઈ પીને પછી નીકળવાનું છે. અહીં હોટલે જ છે તો ખાઈને પછી જ નીકળીએ. તો હાલો આગળ મળ્યા. હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, હવે નીકળવા ટાણે મળ્યા. હાલો તો આપણે 8 આવી ગયો, 8 વાગી ગયા છે ને પાનના ગલ્લા આવ્યા હતા, હિસાબને થોડોક કરવાનો હતો એ કરી નાખ્યો ને હવે બસ હમણાં થોડીક વારમાં ખાઈ નીકળવું છે. ખાઈ લઈને પછી નીકળીએ. ખાઈ પીને પછી નીકળવાને. જો નાઈને આવી ગયા ને આપણે આ બાજુ બેઠા મેહુલભાઈ. હું મજામાં ને મેહુલભાઈ? તો આજે આપણે બહાર જાઉં એટલે નાઇટમાં મેહુલભાઈ જ સંભાળીએ. તો આજે મેહુલભાઈ રાતે ખેંચીએ ને પછી આપણે જાઉં સવારે, સવારથી પાછા બીજે દી સવાર સુધી 24 કલાક. ને આપણે જો કે મહેમાને આવ્યા છે. શું કે ભરતભાઈ?
ઓ મજા મજા.
આજે આપણે બધા આવ્યા છે તો બધા જવા નહીં ઘર લ્યો એ ગરબીમાં. હાલો તો ખાવા બેસી ગયા અહીંયા આપણે ખાઈ પીને પછી જઈએ. આજે જો કે જાજી ભૂખે નથી અને વાજે નહીં ખાવું, એટલે થોડુંક આપણે પંજાબી શાક છે ને બે રોટલી છે ને છાશ છે, તો એ ખાઈ પીને પછી હાલો નીકળી. હાલો તો આપણે છે ને જવા નીકળી ગયો છે, હુંડા લઈને જઈ છે. બસ અંજિયા ખડી પૂઈ ગયા, મુરલીધર પાસે ઊભા છે, બીજા ભાઈબંધુ આવે છે તો બસ અહીં ઊભા છે, એ આવે એટલે હાલતા થાય અહીંયા. જો આપણે કેશુર કિંગ જાય છે પુશ બટન લઈને બધા અત્યારે. હાલો મિત્રો, તો આપણે ભાઈબંધ ને બધા આવી ગયા, નીકળી ગયા અહીં. હાલો હવે તો સીધા ત્યાં જઈને જ મળ્યા, નકર આ કે આંબળવા નહીં દે પાછા. હાલો તો આપણે હે ને ભૂગી ગયા છે અહીંયા લિયો હોટલે.
શ્રેણુયા મદેવા ભદ્રં પશ્યેમ ભિરજતરાः.
તુષ્ટુપાગુદસ્તૌ.
હિतं જદાયુઃ.
સતમેન્નો શરદો અંતિ દેવા જતરા નશ્ચકરા જર.
જય વિજયાદશમી.
જાતમદિતિરજાનિત્વાં મા દ્યૌઃ શાંતિરંતરિક્ષગો શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ.
વનસ્પતયઃ શાન્તિર્વિશ્વે દેવાઃ શાંતિર્બ્રહ્મ.
પણ એની અંદર અનેક ખૂબીઓ છે. જી હા દોસ્તો, એવા હાસ્ય કલાકાર, એન્કર અને એ પણ એક સારી ક્રિકેટ કોમેન્ટ્રી પણ કરી લે છે. યસ, હાસ્ય કલાકાર, એન્કર, ક્રિકેટ કોમેન્ટ્રી કરનાર અને એક એવી ઐતિહાસિક પળ મહારાસ કે જેમનું સંચાલન, જેમનું એન્કરિંગ એમના હસ્તક હતું. જી હા દોસ્તો, so presenting my stage partner and the voice of Kutch, Max Ahir.
Thank you so much, Niru. થઈ જાઓ તૈયાર. મને ખબર છે કે વરસાદી માહોલ છે, દ્વારિકાના ખોળે બેઠા છીએ, કાનુડાના હૃદયમાં પણ રાસ છે અને આપણે બધાએ રાસમાં વરસાદ ભલે હોય, આજે બેઠા બેઠા ભાવેશ રામ મારી સાથે બેઠા હતા. જી હા દોસ્તો, આખું ગુજરાત જેમના ગીતોને જાણે છે, માણે છે, પણ રૂમમાં બેઠા બેઠા ભાવેશ રામને એક જ વાત કરી, ભાવેશ, આજે જો તે કાલી વાદળડી ગાયું ને તો આજે હું મને તને મારા રૂમમાં નથી રાખવાનો. એટલે આપ બધા માટે, આપ બધાને આનંદ કરાવવા માટે, આખું ગુજરાત જેમને સાંભળે છે, માણે છે, the voice of Saurashtra, one and only Rang Morla fame, my friend Bhavesh Ram for you friends. એકવાર જોરદાર તાળીઓ થઈ જાય આ દ્વારિકાની ધરતી ઉપર ભાવેશ રામને સાંભળવા, માણવા. મારું ગુજરાત તો સાંભળે છે, આખું ભારત આવનારા વર્ષોમાં સાંભળશે, કારણ કે દ્વારિકાની ધરતીથી માંડી હવે ધીરે ધીરે ભાવેશ રામ જે આખા ગુજરાતમાં ફેમસ થઈ રહ્યા છે. આજે પહેલા જ કોમ્પિટિશન રાઉન્ડ એટલે કે તાલીરાસ રાઉન્ડમાં આપણા બધાને આનંદ કરાવવા માટે, માના ગુણ લગાવવા માટે, ફોર you friends, Bhavesh Ram.
તો કેમ છો ખંભાળિયા? હા, પણ મોજ આવશે. હા, તો રેડી ખેલૈયા? જય હો, જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે. હે જી રે મારી જગદંબા તું જોગણી, અન મારી જપીએ તોડાય જાપ, એ પણ અખંડ મારી તારા દીવડા બળે. હે જીરે મારી પરગટ આપો, પણ મોઢે બોલું માં અન મન હાચે નાનપણ હાંભરે, એ પછી મોટપની બધી મજા. હે
એ હાલો, એ હાલો. વાહ અમેઝિંગ નવરાત્રી વાહ, વાહ અમેઝિંગ નવરાત્રી વાહ.
ગબ્બરની લાઈ માંડવી માથે ઘૂમતી મોહરીમાં, ચુંદલડીમાં ચમકે જાલે રૂપલે માટીરા. ઓ માંડવી માથે ઘૂમતી મોરીમાં, આ ચુંદલડીમાં ચમકે જાલે રૂપલે માટીરા. જોગ માયાને સંગ નિત નિત રોયો અંગ, રમે જોગણીયો સંગ, પૂરો અવસર્યો. હે માએ વાદળો, વાદળો, હે માએ વાદળો, પ્રકાશ 14 લોક મારે. ગરબો, હે માનો ગરબો, માનો ગરબો, માનો ગરબો, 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 માનો ગરબો, ગરબો, હે માનો ગરબો, ગરબો.
જય હો. જય આદિશક્તિ માં. એજી મોગલ થઈ મળી, ઉદાની રજલ થઈ મળી માં, મોગલ થઈ મળી, ઉદાની રજલ થઈ મળી. ધન રે આ ભાગ અમને આય અંબારે મળી માં. મોગલ થઈ મળી, ઉદાની રજલ થઈ મળી માં, મોગલ થઈ મળી, મોઢડાની સોનલ થઈ મળી. ધન રે આ ભાગ મળી દર મોગલ થઈ મળી. એ ધન રે આ ભાગ મચ્છરાની મોગલ થઈ મળી માં. સોનલ થઈ મળી માં. કોઈને વેળે રે મળી, એ કોઈને રગડે રે મળી માં, વેળે રે મળી, એ કોઈને રગડે રે મળી. ધન રે આ ભાગ અમેઝિંગ મોગલ થઈ મળી, મોગલ થઈ મળી. ધન રે આ ભાગ દ્વારિકાનો નાથ, નાથ, જય દ્વારકા વાળા, જય દ્વારકા વાળા. વાહ, વાહ, વાહ. વાહ ઢોલી વાહ, વાહ ઢોલી વાહ, વાહ મોજ, વાહ મોજ.
મારો મેલી દિયો ને કુંવર શ્યામ રે, મારા ગડો મારો મેલી દિયો ને કુંવર શ્યામ. હે હે કિયા રાજાના બેટાને વાલા શું છે તમારા નામ? હારે વાલા શું છે તમારા? ભેરું જુએ તારી વાટ રંગલો હો રંગલો, જાગો કાલી ને ગાછો કાળા તારા હોરે છબીલા તારા ઓય રે રંગીલા તારા રંગ ભેરું જુએ તારી વાટ રંગલો હો. આખી દુનિયાનો આનંદ કરો મારો અંગણે પૂજાય અલબેલો. આખી દુનિયાનો આનંદ કરો મારો અંગણે પૂજાય અલબેલો. આવ્યો આઠમની મધરાતે કનૈયો હો હો. આવ્યો આઠમની મધરાતે કનૈયો ગોકુળ માયા. આજ મન મૂકીને રમતો રહે હરે હરે દાદા ખેલો. આખી દુનિયાનો આનંદ કરો મારો આંગણે પૂજાય અલબેલો. જય દ્વારકાધીશ. અમેઝિંગ દ્વારકાને સમ.
કાળી કોટડી કાળી કમળી રે મારા કાળી અને કાળી જલ ગમે. એક ટોપલા માં લઈ હાયરા વાસુકી હો હો, એક ટોપલા માં લઈ હાયરા વાસુકી ત્રિભુવન નો તન કરી તન લગ જાદવ કુળ ને આંગણે રમે અલબેલા. આખી દુનિયાનો આનંદ કાનો મારે આંગણે પૂજાય અલબેલા. આજે હુડો હિટોળો ને બેહણી દાડીએ ત્રણ તાળી માં રમવું છે. અમે જીગ હુડો હિટોળો ને બેહણી ને ત્રણ તાળી માં મારે રમવું છે. અમે જીગ મારે જાવું છે હો હો.
સરળતાથી થઈ જાય કે 25,000 અહીં વાપરી નાખી, 50,000 અહીં વાપરી નાખી. પૈસે જી ગાલિયું કરણ બોરિયું સોખિયું, પણ પૈસો કમાણો બોરો આય ઓખો. રૂપિયો કમાવો બહુ અઘરો છે. પણ ખિલધલ કે તો રૂરાયું પલવાર મેં. કોઈ હસેલાને તો એક ઝાપટ મારીને રડતો કરી દઈએ, પણ રૂંધલ કે ખેલાણો બોરો આય ઓખો. કોઈ દુખી માણસને હસતો કરવો હોય ને, ખૂબ અઘરું છે સાહેબ. એવું જ કંઈક આયોજનનું છે. ઘરે બેઠા બેઠા, ચાપે બેઠા બેઠા હિસાબ થઈ શકે કે આટલા દિવસ રાખીશું, આટલા ખેલૈયાઓ આવશે, આટલા દર્શકો આવશે, આટલા પાસ વેચાશે તો આટલા રૂપિયા કમાઈ લેશું. પણ મારા બાપ, જ્યારે ઉપરથી આપણી સામે તકલીફો આવતી હોય, જ્યારે ચારે બાજુથી એમ થતું હશે કે આ બધું પાર પડશે કે નહીં, ત્યારે ટેન્શનમાં આપણું બીપી કેટલા સુધી પહોંચતું હોય ને, એ તો જેમણે આયોજન કર્યું હોય એને ખબર પડે. એટલે અમારી પૂરી ટીમે જે શિદ્દતથી મહેનત કરી છે, જેટલા માધ્યમથી તમને બધાને જોડવાનો પ્રયાસ કર્યો છે, એ પૂરી એમેઝિંગની ટીમનો પણ અમે દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. આવનારા સમયમાં મને પૂરો વિશ્વાસ છે કે એમેઝિંગની ટીમ પહેલા વર્ષે 2 દિવસ, યસ બિલકુલ, આ વખતે 3 દિવસ, 2 + 3. મને એવું લાગે છે કે આવતા વખતે 2 + 3 is equal to 5 + 5, એટલે કે કદાચ 10 દિવસનું આયોજન કરે તો બિલકુલ નવાઈ નહીં લાગે, કારણ કે તમારા બધાનો પ્રેમ, સાથ અને સહકાર કાયમ મળ્યો છે ને કાયમ મળતો રહે છે. એટલે હું ઘણીવાર કહું છું કે તમારી કદર હોય ને ત્યાં જ બેઠક કરજો ભાઈબંધ.
એ ભાઈબંધ, તમારી કદર હોય ત્યાં જ બેઠક કરજો, બાકી પ્રેમથી કહી દેવાનું કે તમને તમારો બંગલો મુબારક, અમને તો અમારી ઝૂંપડીનો નશો છે યાર. હા, ઈ ઝૂંપડીઓમાં રહેવાવાળા માણસો એ હૃદયથી લોકો પ્રત્યે રાજીપો રાખે છે ને, એટલે તમે બધા મોજથી નાચી શકો છો. નહીંતર આજે સાંજનું વાતાવરણ એવું હતું, હું તમને કહી દઉં, બિલકુલ સામે અમારો રૂમ છે, ગેલેરીમાંથી જોતા હતા કે કદાચ આકાશમાંથી આજ આ હોનું વરહી જાય, ખેડૂતને એની એ જરૂર છે, એમાં બિલકુલ નવાઈ નથી. પણ જેણે સાહેબ અહીં પોતાના સપનાઓનું વાવેતર કર્યું છે એને અઘરું બહુ લાગશે. ત્યારે કાનુડાએ મારીને તમારી લાજ રાખી દીધી છે. અને આજનું આ ભવ્ય આયોજન પહેલા દિવસે થોડાક ઇન્ટરપ્ટ્સ બાદ ફરીથી આપણે શરૂ કરી રહ્યા છીએ, ત્યારે ફરી વખત આપ સૌને welcome કરીએ. હું વિનંતી કરીશ અમારી સાજિંદાઓની પૂરી ટીમને, આજે પહેલો દિવસ છે, તમારે બધાએ થોડી ઝડપ રાખવી પડશે. આઈ નો વેલ તમારી સિચ્યુએશન, પણ ખેલૈયાઓ બિલકુલ આનંદ સાથે, મોજ સાથે. એક નાનકડી ઢીંગલી બ્લુ ડ્રેસમાં રમી રહી હતી. મારો અવાજ સાંભળતી હોય તો પ્લીઝ અહીં મોકલજો એને. બ્લુ ડ્રેસમાં એક દીકરી રમતી હતી, હું જોતો હતો એ ઢીંગલીને, મસ્ત. પ્લીઝ અમારા સાજિંદા આવે ત્યાં સુધી મારી વાત ઉપર ધ્યાન નથી દેવાનું, તમારે તો એના સ્ટેપ્સ જોવાના છે. પણ આ દીકરીને એક વખત મારે તમારી વચ્ચે લઈ આવી છે. ખૂબ સરસ મજાનો માહોલ ઊભી કરતી હતી. યસ ફ્રેન્ડ્સ, ખેલા મિત્રો, એકવાર જોરદાર તાળીઓ થઈ જાય દીકરી માટે. જો ને, ઘણી વખત આપણે ધારીએ ને એથી વધુ લોકો આપણને પ્રેમ કરે છે. ખેલૈયાઓ માટે, આ દીકરી માટે સ્ટેજ ઉપર એક નાનકડી ઢીંગલી. શું નામ છે બેટા?
નેન્સી.
નેન્સી. ઓહ વાવ, બેન ભણાવે છે નિશાળમાં? બેન મતલબ ટીચર, લેડીઝ ટીચર ભણાવે છે ને? હા, મને ખબર હોય. કેમ ખબર છે? આપણે પૂછીએ ને શું નામ છે, નેન્સી, એટલે ખબર પડે બેન ભણાવતા. આપણે પૂછીએ શું નામ છે, ભરતીઓ, એટલે ખબર પડે સાહેબ ભણાવતા હોય. વાહ નેન્સી, ખૂબ સરસ. પણ આ દીકરી રમતી હતી, દીકરી ખૂબ સુંદર મજાના માહોલમાં એ રાસ રમતી હતી. એટલે આ જેટલા અહીં બેઠા એ બધાને મારે ખાલી એટલું કહેવું છે કે ચાઇનીઝ લાઇટો અને ટમટમિયાથી તમે તમારા ઘરનો પ્રકાશ વધારી શકો. એ ભાઈબંધ, ચાઇનીઝ લાઇટો અને ટમટમિયાથી તો તમે તમારા ઘરનો પ્રકાશ વધારી શકો, પણ તમારા ઘરમાં અજવાળું તો ત્યારે થાય જ્યારે તમારા ઘરમાં દીકરી રમતી હોય મારા બાપ. એવી સરસ મજાના માહોલમાં દીકરી રમતી હતી. એકવાર જોરદાર આ દીકરી માટે તાળીઓ પાડીએ. Nancy, good luck, all the best. 3 દિવસ રમવાનું છે, ઝૂમવાનું છે. અને હા, your sticker number is very beautiful, 222. Very good, all the best friends. એ ભાઈબંધ, ચાઇનીઝ લાઇટો અને ટમટમિયાથી તો તમે તમારા ઘરનો પ્રકાશ વધારી શકો, પણ તમારા ઘરમાં અજવાળું તો ત્યારે થાય જ્યારે તમારા ઘરમાં દીકરી રમતી હોય મારા બાપ.
એવી સરસ મજાના માહોલમાં દીકરી રમતી હતી. એકવાર જોરદાર આ દીકરી માટે તાળીઓ પાડીએ. Nancy, good luck, all the best. 3 દિવસ રમવાનું છે, ઝૂમવાનું છે. અને હા, your sticker number is very beautiful, 222. Very good, all the best, friends. એકવાર થઈ જાઓ બધા ઊભા ખેલૈયાઓ. Get ready for the second round.
એકવાર થઈ જાઓ બધા ઊભા ખેલૈયાઓ. Get ready for the second round. Six step with one of the most handsome boy from Jamnagar, જેની સાથે વાતો કરવી ગમે, જેની સાથે ગીતો ગાવા ગમે, જેની સાથે સ્ટેજ શેર કરવો ગમે, એવો જાનદાર, શાનદાર અને જાજરમાન કલાકાર એટલે કશ્યપ દવે. જી હા દોસ્તો, છેલ્લા ઘણા વર્ષોથી એની સાથેની મારી ભાઈબંધી, એની સાથેની મારી દોસ્તી. હું જામનગરમાંથી લગભગ પાંચેક વર્ષથી નવરાત્રીનું એન્કરિંગ કરું છું. હાસ્ય કલાકાર તરીકે ઘણા બધા લોક ડાયરામાં કાર્યક્રમો કર્યા અને મને આ ધરતીથી વધારે લગાવ એટલા માટે છે કે એક બાજુ તમે છેડે બેઠા છો, એક બાજુ તમે છેડે બેઠા છો અને બીજી બાજુ હું તમારી જેમ જ સાવ છેવાડે બેઠો છું. એટલે કે આપણા ભારતનું સૌથી છેલ્લું ગામ, હું જ્યાંથી આવું છું ખેલૈયા મિત્રો, યસ, બિલકુલ સાચું સાંભળ્યું તમે, હિન્દુસ્તાનનું સૌથી છેલ્લું ગામ એટલે ધોળાવીરા. તમે અભ્યાસમાં ભણ્યા હશો, હડપ્પા સાઇટ, વર્લ્ડ સિવિલાઇઝેશન ધોળાવીરા.